સરસ્વતીની પવિત્ર કુંવારિકા સરસ્વતી નદી ખળખળ વહેતી થઈ. ચાલુ વર્ષે સારો વરસાદ વરસતા કુંવારિકા સરસ્વતી નદીમાં નીર આવ્યા. સિદ્ધપુર પંથકમાં 8 ઇંચ વરસાદ અને ઉપરવાસમાં સારો વરસાદ થતાં સરસ્વતી નદીમાં નીર વહેતા થયા. ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓએ સરસ્વતી નદીમાં પાણીના વધામણા કર્યા. નગરપાલિકા પ્રમુખ અને શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનોએ સરસ્વતી નદીના નીરને વધાવ્યા. નગરપાલિકાના કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે સહિતના ભાજપના અગ્રણીઓએ શાસ્ત્રોક્ત શ્લોકના પાઠ કરી નદીના નીરને વધાવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, સિદ્ધપુર શહેર પ્રમુખ કૌશલભાઈ જોશી, સિદ્ધપુર એપીએમસી ડિરેક્ટર તથા નગરપાલિકા સદસ્ય અંકુરભાઈ મારફતિયા, નિરંજનભાઈ ઠાકર અને ભાજપના નાના મોટા હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજ રોજ અહીંયા ઉપસ્થિત નગરપાલિકા પ્રમુખ તથા બેન શ્રી અનિતાબેન તથા અમારા નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, મોરચાના સદસ્યશ્રીઓ, હોદ્દેદારો, કાર્યકર્તા મિત્રો સર્વે, આજે અમે જ્યારે પવિત્ર શ્રાવણ માસ, જે અમારી સિદ્ધપુર ધાર્મિક નગરી છે એમાં જે આ પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, ત્યારે અમારી સરસ્વતી નદીમાં આજે નવા નીર આવ્યા છે. હમણાં 2 દિવસ પહેલાં જે 8 ઇંચ વરસાદ પડ્યો તેનાથી આ કુદરતી જે પાણી આવ્યું છે નદીમાં, એને આજે વધાવવા અમે સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો સૌ અમે અહીંયા હાજર રહી અને નવા નીર સરસ્વતી માતાના નદીના પવિત્ર જળને અમે આજે વધામણી સૌએ ભેગા થઈને અમે કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.